આપ જોઈ રહ્યા છો Spark Today News. 22 અને 23 જૂનના રોજ માંજલપુર ખાતે આવેલા ગીગોડ રેસ્ટોરન્ટ ગેલેરીમાં જ એક સમર્થ ઇવેન્ટ ગ્રુપનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. સમર્થ ઇવેન્ટ ગ્રુપ દ્વારા જ આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું, જેમાં 35 જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. Vadodara વાસીઓ માટે જ્યારે આ ઇવેન્ટ કરવામાં આવ્યો હોય, એક્ઝિબિશન કરવામાં આવ્યું હોય, ત્યારે અલગ અલગ આઇટમો પણ અહીંયા ઉપસ્થિત છે. એક અપીલ કરવામાં આવે છે કે આ એક્ઝિબિશનની મુલાકાત લેવામાં આવે.
આજે 22-23 જૂને ઘી ગુડ રેસ્ટોરન્ટ ડિવાઇન ગેલેરીમાં એક્ઝિબિશન રાખ્યું છે સમર્થ ઇવેન્ટ ગ્રુપનું. તો એના માટે બધાને ઇન્વાઇટ કરવામાં પણ આખા ઓલ ઓવર Vadodara ની અંદર ઇન્વાઇટ પણ કરવામાં આવ્યા છે. અહીંયા 35 સ્ટોલ હશે, અલગ અલગ જ્વેલરી છે, ક્લોથ્સ છે, પછી ઇમિટેશન ને એ બધું પણ છે, ફૂડ સ્ટોલ છે, પછી હોમમેડ છે, કુર્તીઝ છે, બધું અલગ અલગ બધી આઇટમ્સ અંદર 35 સ્ટોલની અંદર રાખવામાં આવી છે. બસ બધા આવો, બધાને સપોર્ટ કરો અને અહીંયા આવીને પરચેસ કરો. બધાને શ્રદ્ધા.